દર્શક મિત્રો, હવે જોઈએ કેટલાંક મહત્ત્વના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારો સંક્ષિપ્તમાં.
ફ્રાન્સ ખાતેથી 300થી વધુ ભારતીય મુસાફરોને લઈને વિમાન ભરશે ઉડાન. થોડી ક્ષણોમાં મુંબઈ એરપોર્ટ પર કરશે ઉતરાણ. અગાઉ ફ્રેન્ચ સરકાર દ્વારા માનવ તસ્કરી અંગેની શંકા જણાતા પેરિસ એરપોર્ટ પર 3 દિવસથી મુસાફરોને લેવામાં આવ્યા હતા અટકમાં. નાઇજીરિયાના ઉત્તર મધ્ય રાજ્યમાં જૂથ અથડામણમાં 16 લોકોના મોત. આર્મી કેપ્ટન ઓયા જેમ્સે એએફપીને જણાવ્યા અનુસાર મુશુ ગામમાં થયો હતો હુમલો. ઉલ્લેખનીય છે કે મે મહિનામાં પશુપાલકો અને ખેડૂતો વચ્ચેની અથડામણમાં 100 લોકોના થયા હતા મોત. ગાઝાના અલ મગાઝી શરણાર્થી કેમ્પ પર ઇઝરાયેલી સેનાના હવાઈ હુમલામાં 70 લોકોનું મોત. ઇઝરાયેલે હમાસના 200 સ્થળો પર કર્યા હુમલા. ઇઝરાયેલી પ્રધાનમંત્રી નેતન્યાહુએ જણાવ્યું કે હમાસ સંપૂર્ણ રીતે ખતમ ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે યુદ્ધ. ઉત્તર અને દક્ષિણ બંનેમાં સુરક્ષા પુનઃસ્થાપિત કરવા માટે ઇઝરાયેલ છે પ્રતિબદ્ધ. પાકિસ્તાનમાં યોજાનારી સામાન્ય ચૂંટણી માટે નામાંકન ભરવાની આજે અંતિમ તારીખ. છેલ્લા દિવસે સેંકડો ઉમેદવારોએ ભર્યા ઉમેદવારી પત્રો. ચૂંટણી માટે નોમિનેશન પ્રક્રિયા 20 ડિસેમ્બરથી થઈ હતી શરૂ. 8 ફેબ્રુઆરીએ થશે તમામ ઉમેદવારોના ભાવિનો ફેંસલો. ઇન્ડોનેશિયાના જકાર્તામાં નિકલ પ્રોસેસિંગ પ્લાન્ટમાં વિસ્ફોટ. વિસ્ફોટમાં 13 લોકોના મોત, 39 લોકો થયા ઘાયલ. સંકુલના પ્રવક્તા અનુસાર સેન્ટ્રલ સુલાવેસી પ્રાંતમાં આવેલા મોરોવાલી ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં થઈ હતી દુર્ઘટના. ડંકી ફિલ્મનું આજે રાષ્ટ્રપતિ ભવનમાં થશે સ્પેશિયલ સ્ક્રીનિંગ. ફિલ્મમાં અભિનેતા શાહરૂખ ખાનની સાથે વિકી કૌશલ અને તાપસી પન્નુ પણ પાથરી રહ્યા છે અભિનયનો ઓજસ. ઉલ્લેખનીય છે કે ફિલ્મ ડંકીએ ચોથા દિવસ સુધીમાં 100 કરોડની કરી છે કમાણી.